હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાનો નાસ્તો બનાવીશું, જે સવારે તમે મોર્નિંગમાં પણ લઈ શકો અને બપોર પછી તમે ચા સાથે પણ લઈ શકો તેવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું, સ્નેક્સ બનાવીશું. ગેસ ચાલુ કરી અને પેન મૂકેલું છે અને પેનમાં હું 1 કપ એક પાણી ઉમેરી દઈશ અને આપણે તેમાં 1 ચમચી એક તલ ઉમેરીશ, અડધી ચમચી જેટલું નિમક અને થોડાક લીલા ધાણા ભાજી. પાણી ઉકળી જાય પછી આપણે તેમાં અડધો કપ મેં રવો લીધેલો છે તે ઉમેરીશું. આપણે આને સારી રીતે આમાં મિક્સ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો, રવાએ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધેલું છે. હવે આપણે આને થોડી વાર થવા દેશું એટલે સરસ ડો જેવું થઈ જશે. અને આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. સરસ આવું થઈ જાય ડો જેવું એટલે આપણે ગેસ ઓફ કરી દેવાનો છે. હવે આપણે આને એક વાસણમાં લઈ અને થોડી વાર ઢાંકી અને મૂકી દેશું. હવે આને હું થોડી વાર ઢાંકી અને મૂકી દઈશ. આપણે આમાં ભરવા માટેનું સ્ટફિંગ બનાવીશું. એના માટે મેં 2 નંગ ડુંગળી લીધેલી છે અને 1 ટમેટું લીધેલું છે. આને હું બારીક સમારી લઈશ. ડુંગળી અને ટમેટું આ રીતે કટિંગ થઈ ગયું છે. મેં અહીંયા મરચું લીધેલું છે, બારીક સમારીને હું એ પણ નાખીશ. તમે બાળકો માટે બનાવતા હોય તો સ્કીપ પણ કરી શકો. અને અત્યારે મેં મોરું મરચું લીધેલું છે, કેમ કે ગ્રીવાને પણ ખાશે એટલે બહુ તીખું નથી બનાવતી. અને જે આપણે સૂજીનો ડો બનાવેલો છે તેમાં તમે જ્યારે આપણે પાણી મૂકેલું ત્યારે તમે તેમાં ચીલી ફ્લેક્સ પણ નાખી શકો. બાળકો માટે બનાવતા હોય તો નહીં નાખવાનું, નહીંતર નાખી દેવાના ચીલી ફ્લેક્સ. હું અત્યારે મોરું મરચું છે એટલે 2 મરચાં લઉં છું. હવે મેં ગેસ ચાલુ કરીને પેન મૂકેલું છે. હવે જે આપણે સ્નેક્સ બનાવવાના છીએ તેમાં ભરવા માટેનું સ્ટફિંગ બનાવીશું. એના માટે પેનમાં 2 ચમચી જેટલું તેલ મૂકેલું છે મેં. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ ખીલી જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર, હિંગ થોડીક ચપટી જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન, અને જે આપણે આ સમારેલી ડુંગળી છે તે ઉમેરી દેશું. અને ડુંગળીને સહેજ સોફ્ટ થવા દેશું. ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય પછી આપણે આ ટમેટા અને મરચું બંને ઉમેરી દેશું અને મિક્સ કરી લેવાનું છે.
ને આમાં થોડુંક હું નિમક ઉમેરીશ, એકાદ ચમચી જેટલું નિમક, જેથી કરીને ટમેટા સરસ સોફ્ટ થઈ જાય. હવે ડુંગળી અને ટમેટું બંને સરસ સોફ્ટ થઈ ગયા છે. મેં અહીંયા બાફેલ બટેટું લીધેલું છે, આપણે તે ઉમેરી દેશું. આ રીતે ખમણીને જ ઉમેરવાનું, જેથી કરીને સરસ એના કોઈ મોટા કટકા ના રહી જાય. મેં અહીંયા બે બટેટા બાફેલા છે તે ઉમેરી દેશું. આને સરસ આમાં મિક્સ કરી લેશું. હવે મસાલા કરી લઈએ. એમાં મેં અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરેલું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. એક ચમચી એક ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો ને અડધા લીંબુનો રસ. આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. કોઈ બટેટાના કટકા રહી ગયા હોય તો આ રીતે મેશ કરી લેવાના આમાં જ. સરસ બધું મિક્સ થઈ ગયું છે. ગેસ ઓફ કરી દેશું ને ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈશું. એને પણ આમાં મિક્સ કરી લેવાના. આપણે આને થોડી વાર ઠંડુ થવા દેશું. હવે આપણો આ ડો પણ તૈયાર થઈ ગયો છે. સેજ તેલ વાળો હાથ કરી અને આને મસળી લેવાનો છે સરસ. મેં તમને અગાઉ કીધું એમ કે તમારે આમાં ચીલી ફ્લેક્સ નાખવા હોય તો તમે જ્યારે આપણે પાણી ઉકળવા મૂક્યું ત્યારે આમાં ચીલી ફ્લેક્સ નાખી શકો. બાળકો માટે બનાવતા હોય તો સ્કીપ કરી દેવા. હવે આ સરસ ડો જેવું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બટેટું પણ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે એના ગોળા વાળી દેશું. ઓલા ગોળા વાળી અને હું ડીશમાં મૂકી દઈશ. આ રીતે આપણે બધા ગોળા વાળી દેશું. હવે જે આપણા ડો છે એમાંથી આપણે લોટ લઈ અને એની સરસ થેપલી બનાવી લેવાની છે. તમે આને વણી પણ શકો. આ રીતે આપણે આને સરસ મોટી થેપલી બનાવી લેવાની છે. ને જે આપણે આ મસાલો કરેલો છે તે વચ્ચે મૂકી દેશું. વધારાનું છે એ કાઢી લેવાનું. અને આ રીતે મેં એને ટીકીનો શેપ આપી દીધેલો છે. તમારે જેવો શેપ આપવો હોય તેવો આપી શકો. તમારે ગોળો બનાવવો હોય તો ગોળો બનાવી શકો. આપણે આની રોટલી વણી અને આપણે સ્ટફ પણ કરી શકીએ તેને. હું તમને બીજું પણ બતાવું. આ રીતે વચ્ચે સેન્ટરમાં મૂકી અને આપણે આને પેક કરી દેવાનું છે.
વધારાનો ભાગ હોય જે ડોનો તે કાઢી લેવાનો. આ રીતે બધી બાજુથી સરસ સીલ કરી લેવાનું. હવે હું તમને એક વણીને પણ બતાવું, વણીને પણ તમે કરી શકો, તેનાથી સરસ આસાનીથી તમે કરી શકો. આપણે સેજ પાટલા ઉપર તેલ લગાવી દેવાનું અને આપણે આનું ગોયણું વાળી લેવાનું અને વેલણમાં પણ સેજ તેલ લગાવી દેવાનું, જેથી કરીને ચીપકે નહીં. ઉતાવળ હોય તો ફટાફટ કરવું હોય તો આ રીતે તમે વણીને પણ કરી શકો. પછી આપણે સ્ટફિંગ લીધેલું છે તે મૂકી દેશું. પણ વણો ત્યારે ધ્યાન રાખવાનું કે વચ્ચેના ભાગમાં બહુ પાતળું ના થઈ જાય, નહીતર શું થશે કે આ બાજુના ભાગથી તૂટી જશે. અને સરસ સીલ કરી અને સરસ શેપ આપી દેવાનો. હવે આ બધા સ્નેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સેલો ફ્રાય કરવાના છે. મેં અહીંયા પેનમાં થોડુંક તેલ લીધેલું છે, તમે જોઈ શકો છો. જાજુ નથી લીધું, થોડુંક જ લીધું, કેમ કે મારે એને સેલો ફ્રાય કરવા છે. તમે ફ્રાય પણ કરી શકો. તેલ ગરમ થાય પછી આપણે તેને આમાં મૂકી દઈશું. જેટલા એકારે આવે તેટલા મૂકી દેવાના. આપણે આને મીડિયમ ગેસ ઉપર થવા દેશું. થોડી વાર થઈ જાય પછી આપણે આને આ બાજુથી સેજ પલટાવી લેશું. આપણે તેને થોડી વારે પલટાવી લેવાની પાછી. આપણે સરસ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને સેલો ફ્રાય કરી લેવાની છે. થોડી વાર પછી પાછી પલટાવી દેશું. આ રીતે અલટાવી પલટાવીને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. હવે સરસ આ થઈ ગયા છે સેલો ફ્રાય, તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આને હું બહાર કાઢી લઈશ. આ જ રીતે હું બીજો બેચ પણ ફ્રાય કરી લઈશ. તો આપણા સ્નેક્સ તળાઈને રેડી થઈ ગયા છે. આપણે એને સર્વ કરીશું. તો તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના સ્ટફિંગ વાળા સ્નેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. આ તમને આપણે આને ગમે ત્યારે સવારના નાસ્તામાં પણ લઈ શકીએ અને બપોર પછી ચા સાથે પણ લઈ શકીએ. અત્યારે મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે. તો ગમે ત્યારે એની ટાઈમ ગમે ત્યારે આપને નાની નાની ભૂખ લાગે ત્યારે બનાવી અને ખાઈ શકીએ તેવા સ્નેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની આ રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો એકદમ ફટાફટી બની જાય તેવા સ્નેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાના સ્નેક્સ બની અને તૈયાર થઈ ગયા છે.